Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એકવાર આપણે S double E P C zero three શૈક્ષણિક સંશોધન વિભાગ એકમાં આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે શૈક્ષણિક સંશોધનના ક્ષેત્રોમાં શિક્ષક સુધી પહોંચ્યા હતા. આજે આપણે એમાં થોડા આગળ વધીશું. તો મિત્રો, ત્યાર પછી જે આવે છે કે શિક્ષક અને વિદ્યાર્થી તો ભેગા થઈ ગયા અને શિક્ષકે ભણાવ્યું પણ ખરું, તો ત્યાર પછી જે ભણાવ્યું છે એ ચકાસવા માટે શું કરવું જોઈએ? તો આ તમારા સૌનો જવાબ આવશે પરીક્ષા લેવી જોઈએ અથવા તો મૂલ્યાંકનની પ્રક્રિયા કરવી જોઈએ. તો આ એક્ઝામિનેશન અને ઇવેલ્યુએશનની જે પ્રોસેસ છે એ આપણને વિદ્યાર્થીએ કેટલું ગ્રહણ કર્યું છે એની નિષ્પત્તિ આપે છે. હવે આ નિષ્પત્તિ માટે વિદ્યાર્થીઓનું અનાત્મલક્ષી, સર્વગ્રાહી અને સતત મૂલ્યાંકન થતું રહેવું જોઈએ. એટલે કે objective, comprehensive and continuous evaluation જ્યારે થાય ત્યારે આપણે કહી શકીએ કે વિદ્યાર્થી કેટલું સમજ્યા છે. મૂલ્યાંકન એ શિક્ષણનું અભિન્ન પાસું છે, કારણ કે જો મૂલ્યાંકન નહીં કરીએ તો આપણે કેવી રીતે જાણીશું કે શિક્ષકે શું ભણાવ્યું છે અને વિદ્યાર્થીએ કેટલું ગ્રહણ કર્યું છે, અને વિદ્યાર્થીએ જે ગ્રહણ કર્યું છે તેના આધારે શિક્ષકની કેટલી પરિવર્તનની જરૂર છે શૈલીમાં, તેનાથી પણ આપણે પરિચિત થઈ શકીએ છીએ. તો વિદ્યાર્થીઓના મૂલ્યાંકન અંગેની પ્રક્રિયા તથા પરીક્ષા પ્રણાલી વિશે વિચાર કરવો જ પડે છે. પ્રવર્તમાન સમયમાં પરીક્ષા અને મૂલ્યાંકનના સંદર્ભમાં અનેક વિષયો પર સંશોધનને અવકાશ છે, જેમ કે મૂલ્યાંકનના સાધનો, જેમાં શાનો સમાવેશ થશે? તો સાધનોની ઉપયોગિતા, તેની અસરકારકતા અને જે સાધનો છે તેની મર્યાદાઓ શું છે એનું મૂલ્યાંકન. મૂલ્યાંકનની રીતો કે પ્રકારો. હવે મૂલ્યાંકનની કઈ કઈ રીતો હોઈ શકે? તો કે અનાત્મલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ, સર્વગ્રાહી એટલે કે કોમ્પ્રિહેન્સિવ અને સતત એટલે કન્ટિન્યુએશન.
કારણ કે મૂલ્યાંકન એ સતત ચાલતી પ્રક્રિયા છે. માત્ર એકવાર મૂલ્યાંકન કરીને આપણે જાણી ન શકીએ કે વિદ્યાર્થીઓ કેટલા શીખી ગયા છે. માટે આપણે આ પ્રક્રિયાને ઇન્ટરનલ અને એક્સટર્નલ એમ રીતે પણ વહેંચી શકીએ છીએ, એટલે કે આંતરિક અને બાહ્ય મૂલ્યાંકન. હવે આ જે કર્યું એની પણ ઉપયોગિતા, એની અસરકારકતા અને એની મર્યાદા, તેમજ વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની માન્યતા. ત્યારબાદ છે શાળાનું પર્યાવરણ. મિત્રો, જ્યાં બાળક આખો દિવસ લગભગ રહેવાનો છે. આખો દિવસથી મારો અર્થ છે કે સેકન્ડરીમાં કે હાયર સેકન્ડરીમાં ભણતું બાળક પોતાના દિવસના છ થી સાત કલાક શાળામાં ગાળે છે, અને એ પણ જાગૃત અવસ્થામાં શિક્ષણ ગ્રહણ કરવામાં. તો તેવા સમયે એ જે શાળામાં છે, એટલે કે જે એ જે પર્યાવરણની અંદર છે, એનું મહત્વ અનેક ગણું વધી જાય છે. સમગ્ર શિક્ષણની પ્રક્રિયાને અસરકારક બનાવવા માટે, સફળ બનાવવા માટે શાળાઓ અને શિક્ષકોનું ખૂબ મહત્વ છે. શાળાનું વાતાવરણ જેટલું પ્રેરણાદાયક હોય છે તેટલી જ આ શિક્ષણની પ્રક્રિયા વધુ અસરકારક બને છે. શાળાના પર્યાવરણના સંદર્ભમાં જો આપણે ચર્ચા કરીએ તો કેટલાક વિષયો આપણા ધ્યાનમાં આવશે. કયા કયા? શાળાનું સ્થાન, તેનું મકાન, એની ભૌતિક સુવિધાઓ અને રમતનું મેદાન. હવે જ્યારે મકાનમાં પણ આપણે જઈએ છીએ તો તેના ઓરડાઓ, એનો પ્રાર્થના ખંડ, એની પ્રયોગશાળાઓ, પછી આ ઓરડાઓમાં ચિત્ર, લેબોરેટરી, લાઇબ્રેરી એ બધાનો પણ સમાવેશ થઈ શકે છે. ઇવન ત્યાંના શૌચાલયો કેવા છે એ પણ ખૂબ અગત્યનું છે. શાળાના વિવિધ કર્મચારીઓની શિસ્ત, ત્યાંની નિયમિતતા અને સ્ટાફની પ્રતિબદ્ધતા, શાળાના વિવિધ કક્ષાના કર્મચારીઓ વચ્ચેનો આંતર સંબંધ. આ કર્મચારીઓ એટલે પ્યુનથી લઈને પ્રિન્સિપાલ સુધીના તમામ કર્મચારીઓનો એકબીજા સાથેનો સંબંધ. મિત્રો, જ્યારે આપણે શાળાના પર્યાવરણની વાત કરીએ છીએ ત્યારે મેં આપને શૌચાલયની વાત કરી.
વિશિષ્ટ શિક્ષણના ક્ષેત્રમાં અહીં આપણને દેખાતું નથી, પણ જો તમે શિક્ષક તરીકે વિચારશો તો શૌચાલય પણ આપણા માટે ઘણું અગત્યનું થઈ જાય છે. કોઈ એક દિવ્યાંગ બાળક જે કદાચ સરખી રીતે જોઈ શકતું નથી કે સરખી રીતે ચાલી શકતું નથી, અને જ્યારે તેને શૌચાલયનો ઉપયોગ કરવાનો થાય અને જો એ શૌચાલય ગંદુ હોય, ત્યાં યોગ્ય સફાઈ ન થતી હોય, તો કદાચ બની શકે કે તેવા સમયે એ બાળક એ શાળામાં જવાનું ટાળશે, કારણ કે સ્વચ્છતા નહીં હોય તો તે બાળકને એ ઉપયોગ કરવામાં અગવડતા ઊભી થશે. ત્યારબાદ એ શાળાનું જે વાતાવરણ છે, જે બિલ્ડિંગ છે, એ કેટલું બેરિયર ફ્રી છે એ પણ આપણે જોવાનું છે. એ પણ તમે ચર્ચા કરી શકો છો. એ અહીંયા ભલે ન લખેલું હોય, પણ તમારે હંમેશા યાદ રાખવાનું છે કે એક દિવ્યાંગ બાળક માટે શાળાના પર્યાવરણમાં, શાળાના મકાનમાં શું જરૂરી છે અને એ માટે શિક્ષણની અર્થવ્યવસ્થા ખૂબ અગત્યની છે, કારણ કે સગવડો માટે, સુવિધાઓ માટે economy of education is very important. દેશના તમામ નાગરિકો સુધી શિક્ષણની સુવિધા પહોંચી શકે અને યોગ્ય રીતે પહોંચી શકે એ શાળા કક્ષાએ, સ્થાનિક કક્ષાએ, પ્રાદેશિક કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ નાણાંના મોટા પાયે આપણે વ્યવસ્થા કરવી પડે. તે માટે નાણાંની આવક જાવક માટે યોગ્ય વ્યવસ્થા અને ગોઠવણ આપણે ઊભી કરવી પડે. શિક્ષા માટે સરકારની આર્થિક નીતિ, શિક્ષણ સંસ્થાઓ માટે સરકારની અનુદાનની નીતિ, સરકારની શૈક્ષણિક કર નીતિ, શિક્ષકોનું પગાર ધોરણ, કારણ કે શિક્ષણને જો સારું રાખવું હશે તો શિક્ષકો સારા હોવા જોઈએ અને સારા શિક્ષકોને સારા પગારની અપેક્ષા ચોક્કસથી હશે, કારણ કે જો શિક્ષક સંતોષી નહીં હોય તો એ બાળકોને પણ સંતોષકારક શિક્ષક આપી શકશે નહીં. માટે વિવિધ રાજ્યોની શૈક્ષણિક અર્થવ્યવસ્થા પણ ઘણી બધી અગત્યની થઈ જાય છે. આ માટે શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલન એટલે કે એજ્યુકેશન મેનેજમેન્ટ એન્ડ એડમિનિસ્ટ્રેશન પણ એટલા જ અગત્યના બની જાય છે. શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલનને ધ્યાનમાં રાખીને નીચે જણાવેલ અનેક પાસાઓના સંદર્ભમાં સંશોધનને અવકાશ આપણને જણાય છે, જેમ કે શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલનનો ઇતિહાસ, શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલનની પ્રવર્તમાન પરિસ્થિતિ, શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલન અંગેનું શિક્ષણ, શૈક્ષણિક વ્યવસ્થાપન અને સંચાલન અંગેની સરકારી નીતિ અને શૈક્ષણિક વ્યવસ્થાપનના પ્રકારો, આ બધા એટલા જ અગત્યના પાસાઓ થઈ જાય છે.
ત્યારબાદ આપણે એમાં એક વધારો ઉમેરો કરી શકીએ કે સીધે સીધું સ્કૂલ સાથે રિલેટેડ નથી, પરંતુ બાળકના પ્રારંભિક સંભાળ અને શિક્ષણ સાથે આપણે લાગુ કરી શકીએ એવી બાબત, એટલે કે પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ. બાળકોને શાળા જવા માટે તૈયાર કરવાનું કામ જે છે એ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ દ્વારા કરવામાં આવે છે. એટલે કે સ્કૂલ રેડીનેસની આપણે વાત કરી રહ્યા છીએ. જો નાનપણમાં બાળકોનો યોગ્ય રીતે ઉછેર કરવામાં આવે અને તેને પ્રાથમિક શિક્ષણ કક્ષાએ શિક્ષણ મેળવવા માટે તેઓ યોગ્ય રીતે તૈયાર થઈ શકે એ રીતે જો ઈસીસીઈ એટલે કે અર્લી ચાઇલ્ડ કેર અને એજ્યુકેશન પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે, જે લોકોને અને ખાસ કરીને પરિણીત અને ગર્ભવતી મહિલાઓને તેમની પોતાની ગર્ભસ્થ બાળકની અન્ય બાળકોની સંભાળ માટે જાગૃત કરે છે, જેથી ગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય તકેદારી લઈ શકાય અને બાળકના જન્મ પછી તેને ઉછેર કઈ રીતે કરી શકીએ તે આપણને એટલે કે માતાઓને શિક્ષણ આપી શકે. વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વમાં અસરકારક અને ફળદાયી બનાવવાના અને ખૂબ પ્રયત્નો થઈ રહ્યા છીએ. આ દ્રષ્ટિએ પાંચ કે તેથી ઓછી ઉંમરના ધરાવતા બાળકો અને તેમની માતા તથા ગર્ભવતી મહિલાઓના સંદર્ભમાં કરવામાં આવતા સંશોધનોને આ ક્ષેત્રમાં સમાવી શકાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે જે ભારત દેશ છે એ ભારત દેશમાં કુપોષણથી ઘણા બધા બાળકો અને ઘણી બધી માતાઓ પીડાય છે. તો એમને કુપોષણ ન થાય, એમની આસપાસના વાતાવરણમાંથી કયો એવો ખોરાક લઈ શકે જે મોંઘો ન હોય પણ તેને યોગ્ય પોષણ પૂરી પાડી શકતા હોય, તો તેવા ખોરાકની વિશે પણ એમને જાણકારી આપવી જરૂરી છે. માટે આ પ્રકારના કાર્યક્રમોની આપણને જરૂર પડતી હોય છે. અહીં પણ તમારા માટે કેટલાક પ્રશ્નો અમે મૂક્યા છે, જેનો તમે જવાબ તૈયાર કરી આપના શિક્ષકને દેખાડી શકો છો. જે માટે આપને અહીં કેટલાક સંદર્ભો આપેલા છે, એનો પણ તમે ઉપયોગ એના જવાબો તૈયાર કરવા માટે કરી શકો છો. મિત્રો, અહીં આપણે સંશોધનના ક્ષેત્રો વિશે આપણે ખૂબ વ્યવસ્થિત રીતે વિસ્તારપૂર્વક સમજ્યા છીએ. આગળની કડીમાં ફરી પાછા ભેગા થઈશું. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।